ભાવનગરમાં પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર કમોસમી વરસાદ શરૂ. ગુજરાત સરકારના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ આગાહીના પગલે આજે અચાનક બપોરના સમય બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે અમુક વિસ્તારોમાં ધોધમાર કમોસમી વરસાદ શરૂ થયો છે. જેમાં ખાસ કરીને ભાવનગરના આસપાસના વિસ્તારમાં સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર કમોસમી વરસાદ શરૂ થયો હતો. આ વરસાદને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.